જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે લોકોએ પૂછેલા પ્રશ્નોના જવાબ વિશે કે પાંચ પ્રશ્ન લીધા છે અને કદાચ ઘણા બધા લોકોને નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકોને પણ એવા પ્રશ્ન હોય એવા પ્રશ્ન લીધા છે, એટલે બધાને જવાબ મળી જાય, બરોબર છે. તો મિત્રો, જેમ કે mrutyu પછી શું થાય, અથવા તો કહેવાય કે એવો એક મંત્ર આપો કે જે બોલીએ એ ભેગા આમ એટીએમમાંથી કેમ પૈસા આવે એવી રીતે આંખની સામે ભુર્ર કરતી આખી લાઈનો આવે કરોડો રૂપિયાની ભાઈ, અને આ હા હા કાંઈ કામ ધંધો નહીં, મોજ કરો ને રૂપિયા રૂપિયા ભાઈ વરસાદ થઈ જાય. આવો મંત્ર પણ એક વ્યક્તિએ માગેલો છે. બીજા પ્રશ્ન પણ છે ભાઈ ઘણા બધા. તો મિત્રો, પાંચ પ્રશ્ન છે, ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન જે છે વિપુલભાઈનો છે કે ભક્તિમાં મન નથી લાગતું, જ્યારે ભક્તિ કરું છું ત્યારે બીજે મન લાગે છે. મિત્રો, આ પ્રશ્ન એક વિપુલભાઈનો નથી પણ ઘણા બધા લોકોનો પ્રશ્ન છે, કારણ કે જ્યારે તમે ભગવાનની ભક્તિમાં ઊંડા ઉતરશો, જ્યારે તમે ભગવાનનું નામ જપ કરશો, જ્યારે તમે મંત્ર જાપ કરશો, અનુષ્ઠાન, સંકલ્પ, નામ જપ છે, સાધના કરશો, એ જ સમયે માયા તમને રોકશે. એ જ સમયે તમને એ રોકશે ને કહેશે કે ભાઈ ના, આ કર્મા આમાં કંઈ રાખ્યું નથી, એના કરતાં કંઈક મજા આવે, એન્ટરટેન થાય, પિક્ચર જો, ટીવી જો, ગીત સાંભળ, બહાર ફરવા વહી જા, બરોબર છે, મોલમાં વહી જા. એટલે કહેવાય ને કે ભક્તિમાંથી તમને બહાર ખેંચશે તમારું મન. આ પ્રશ્ન આ ખાલી એ ભાઈનો નથી, ઘણા લોકોનો પ્રશ્ન છે કે ભક્તિમાં મન નથી લાગતું, બીજે લાગે છે. ભક્તિમાં મનને લગાડવું કઈ રીતે? મિત્રો, ભક્તિમાં સ્ટાર્ટિંગમાં મન લગાડવા માટે ફક્ત ને ફક્ત નામ જપ જ બેસ્ટ ઉપાય છે. તમારા પ્રિય દેવી દેવતા રામ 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 રામ, રાધા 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 રાધા, રાધે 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 રાધે, બરોબર છે, કૃષ્ણ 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 કૃષ્ણ. મિત્રો, કન્ટિન્યુ નામ જપ બોલવાનું શરૂ કરો, પ્રેક્ટિસ પાડો, ધીમે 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 તમારા વિચાર બધા છે ને આડાઅવળા વિચાર બહાર વહી જશે. સ્ટાર્ટિંગમાં આવશે, પછી બહાર વહી જશે, દૂર થઈ જશે અને મન ભગવાનમાં લાગશે, ધીમે ધીમે લાગશે, બરોબર છે. ફટાફટ બધું ન થાય ભાઈ. પછી થોડા દિવસ જાય એટલે તમને આપોઆપ એમ લાગશે કે ભાઈ હવે કંઈ ગમતું નથી, અધૂરું રહી ગયું. શું અધૂરું રહી ગયું? હા, પૂજાપાઠ કરવાનું બાકી છે, પાછા તમે શરૂ કરી દેશો. તો આ તાકાત છે એની ભાઈ નામ જપની. સ્ટાર્ટિંગ નામ જપથી કરો. બીજો પ્રશ્ન છે શીતલબેનનો, કોઈ મને કરોડો રૂપિયા આપે તે મંત્ર જો, તે મંત્ર આપો. હવે બેનને કહેવાનું એવું છે કે ભાઈ મંત્ર બોલી અને કરોડો રૂપિયા મળી જાય એવું કંઈક કરો. એવું જો હોય ખરેખર અને કરતા હોત લોકો, તો એમ નહીં કરોડો મળશે પછી તમે શું સુખી કે શાંતિમાં થઈ જશો તમે? કદાચ હોય પણ ખરા, ચાલો એવો મંત્ર પણ હોય ને વ્યક્તિ ધારે તે કરી શકે ને સામે પ્રગટ પણ થઈ શકે ભાઈ, સાત ચક્રથી ઘણું બધું આવે, પણ એ બાબતમાં મારે વાત નથી કરવી. પણ હું શું કહું છું કે તમને કદાચ કરોડો મળી ગયા, તમે સુખ શાંતિ સમૃદ્ધિથી જીવી શકશો એની શું ગેરંટી છે? કરોડો આવી ગયા પછી તમને અબજો મળે એની લાલચ નહીં જાગે એની શું, એનું એનું શું કહેવાય કે ગેરંટી છે ભાઈ, કયો હાલો. અને કરોડો મળી જાય એનો મતલબ એ નથી કે જીવનમાં બધું મળી ગયું. વ્યક્તિ જાશે તો શું કરોડો લઈને જાશે? ગાડી લઈને જાશે, બંગલો લઈને જાશે, એમના ફોનમાં કહેવાય કે લાખો કરોડો ફોલોવર હોય એ લઈને જશે? <laughs> શું લઈને જવાનું છે? કાંઈ નહીં. ફક્ત સાથે શું આવશે, શું લઈને જશે? તો કે ભક્તિ, કર્મ, નામ જપ. જેટલું ભગવાનને વધુ ભજેલો હશે એ વ્યક્તિ, એટલું વધારે એના માટે મૃત્યુ પછી કામ આવશે. તો કરોડો, શીતલબેન, કરોડો રૂપિયાની કોઈ એવી વસ્તુ નથી, એક ફક્ત કાગળ છે ભાઈ. એમ માનો ભગવાનની ભક્તિ છે ને ભાઈ, એ સૌથી મોટી ને મહત્વની વાત છે. અને આપણે મનુષ્યને, માણસોને તો એ ભગવાને આપેલું છે કે તમે બોલી શકો રામ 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 રામ, રામ નામ કી લૂંટ હે, લૂંટ શકો તો લૂંટ લો. આ વાક્ય એક સંતે મને કીધેલું હતું મિત્રો, રામ નામ કી લૂંટ હે, રામ નામ બોલી શકો એટલું બોલો. તમે નસીબદાર છો કે બોલી શકો છો રામ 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 રામ. બહુ મોટી વાત મેં કીધી છે મિત્રો, સમજજો. પછીની વાત કરીએ તો શ્યામલભાઈ, મૃત્યુ પછી શું થાય છે? મૃત્યુ પછી, મૃત્યુ ખરેખર જોઈને તો કોનું થાય છે? તમે મૃત્યુ થયેલું જોયું છે? હું તમને પૂછું, એ ભાઈ જે છે એમને પૂછું છું, મૃત્યુ તમે થયેલું જોયું છે? તમે કહેશો હા. કોનું જોયું છે? કોઈ પણ વ્યક્તિનું નામ દેશો કે એમને મેં બધું જોયેલું છે, એ મૃત્યુ પછી સ્મશાનમાં જાય, ક્રિયા થાય, બધું જોયેલું છે. એ મૃત્યુ નથી જોયું, એ તમે શરીર જોયું છે, શરીર ઉપર બધી ક્રિયા થાય એ તમે જોયું છે. મૃત્યુ કોને કહેવાય? કયો ચાલો. મૃત્યુ નામની વસ્તુ છે જ નહીં મિત્રો. આ આ પૃથ્વીના જગતમાં મૃત્યુ નામની વસ્તુ જ નથી. શરીર છે, બરોબર, ભાડાનું મકાન છે, એ વ્યક્તિની આત્મા છે ને ખાલી કરશે.
એના કર્મ પ્રમાણે સ્વર્ગ છે, નર્ક છે, મોક્ષ છે, એ લોકમાં જશે, મરશે નહીં, શરીર ખાલી કરશે. mrutyu નામની વસ્તુ જ નથી ભાઈ. પણ આ વસ્તુ સમજવા માટે બહુ ઓછા લોકો છે કે જે સમજે છે, બરોબર છે. ને પછી શું થાય? કાંઈ વાંધો નથી થતી. કાંઈ શું થાય પછી? કર્મ તમારું સારું હશે, સ્વર્ગલોક છે. ખરાબ કર્મ હશે તો અહીંયા તો ભોગવવું જ પડશે, પણ અહીંયા ટ્રેલર ભોગવતા હશે આપણે ખોટા કર્મોનું, પિક્ચર નર્કલોકમાં આવશે. એક પણ કર્મથી બંધાયેલા નથી. ભગવાનનું નામ જપ, ભક્તિ અને બસ મંત્રમાં જ આખું જીવન પસાર કર્યું તો મોક્ષલોક. તો આવું છે ભાઈ. પછીની વાત કરીએ, નામ આપવાની મનાઈ કીધી. ઓકે, મોક્ષ કઈ રીતે મળે, ચોથો પ્રશ્ન. મિત્રો, મોક્ષ કઈ રીતે મળે એના ઉપર મેં વિડીયો બનાવેલો છે અડધી કલાકનો, ત્રીસ મિનિટનો વિડીયો છે મારી આ જ ચેનલમાં. karandave મોક્ષ કઈ રીતે મળે અથવા તો karandave મોક્ષ લખીને સર્ચ કરશો ને આવી જશે. તેમ છતાં થોડી વાત કરી દઈએ, મોક્ષ કઈ રીતે મળે. મોક્ષ કઈ રીતે મળે તો મિત્રો, મોક્ષ એટલે શું પહેલા તો એ સમજો. મોક્ષ કોને કહેવાય? ઘણા તમે સાંભળેલું હશે, એમનો મોક્ષ થઈ ગયો, આમનો મોક્ષ થઈ ગયો, બધા બોલતા હોય, પણ એમ ન થાય મિત્રો. જીવન મૃત્યુના ચક્રમાંથી મુક્ત, એક પણ જન્મ જ ન થાય. સ્વર્ગ અલગ છે, નર્ક અલગ છે, એમાંય નથી જવું આપણે, મોક્ષમાં જવું છે. મોક્ષ એટલે શૂન્યતા, બિંદુ, બ્રહ્માંડમાં સમાઈ જવું, એને કહેવાય મોક્ષ, કે ફરીથી જન્મ જ ન થાય. એને પામવા માટે તો આટલા સાધુ સંતો જે છે ને ભાઈ મિત્રો, એ કહેવાય કે એટલી સાધના, કઠોર હઠયોગ તપ કરતા હોય, ભગવાનને પામી શકે. ઘણા સંતો તો ધ્યાનમાં, બરોબર છે, એટલા વર્ષોથી બેઠા છે, હજારો વર્ષોથી, આજની તારીખે ગુફામાં છે. નથી ભૂખ લાગતી, નથી પાણી પીતા, નથી બહાર નીકળતા, નથી ઠંડી શરદી કાંઈ પણ નહીં. નામ જપ ચાલુ, ધ્યાનમાં આંખ બંધ. વિચારો તમે, એ એ એ સંત પાસે કેટલી સિદ્ધિ હશે, એને ફરક નહીં પડે. શું કામ? મેં અગાઉના વિડીયોમાં પણ કીધું હતું, સિદ્ધિ હોય એને કંઈ ફરક જ નથી પડતો. એ બધાને બતાવે નહીં કે આ ચમત્કાર હું કરી શકું છું, જો આમ કરું આમ કરું, જરૂર જ નથી એને. એને એ વસ્તુ જોતી જ નથી. એવું બતાવીને આમ વાહવાહી કરવી ને નામ મોટું ફેમસ કરવું ને કાંઈ જરૂર ન હોય. એ ફક્ત એને શું જોઈ? પ્રભુ ભગવાન, બસ એને ત્યાં સુધી પહોંચવું હોય, બરોબર છે. તો મોક્ષ, જીવન મૃત્યુના ચક્રમાંથી મુક્ત થવું એને કહેવાય મોક્ષ, બરોબર છે. પછીની વાત છે મિતભાઈની. બાળકોને ચોકલેટ, આઈસ્ક્રીમ અને ખાવાની વસ્તુની લાલચ આપીને નામ જપ કરાવી શકાય? સો ટકા કરાવી શકાય. મિતભાઈ, તમને ધન્યવાદ છે ભાઈ. ભલે તમે લાલચ આપો છો બાળકોને, પણ એ નામ જપ કરશે એનાથી એને જ લાભ મળશે. એવું નથી તમે પરાણે એમને મારીને કે એવી રીતના ખીજાઈને કે ના, પ્રેમથી કયો કે દિવસમાં એક મિનિટ, બે મિનિટ બેટા રામ રામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતાજી બોલો, બસ એટલું સારું છે. નાના બાળકો જેટલો ગાયત્રી મંત્રનો જાપ કરશે ને મિત્રો, આ હકીકતની વાત કહું છું, રોજ એક વખત પણ બોલે ને, તમે જોજો એમની એની બુદ્ધિ એટલી પોઝિટિવિટી, સદબુદ્ધિ પ્રદાન થાય. ગાયત્રી મંત્ર તો બહુ પાવરફુલ, સ્ટ્રોંગ મહામંત્ર છે ભાઈ. જેટલો જાપ કરો એટલું સારું છે. ડેઈલી એક વખત બાળકોને તો બોલાવો જ ભાઈ, પણ પ્રેમથી બોલાવો. ઘણા હમણાં તો મેં એક વિડીયો મૂકેલો હતો, આ વાત બે મહિના જેવું, બે કે ત્રણ મહિના જેવું તો થઈ ગયું હશે કે hanumanji, સોરી રુદ્ર અવતાર, આ એટલે ક્વેશ્ચન આન્સરનો જ વિડીયો હતો. મેં કોઈ પૂછેલું હતું રુદ્ર અવતાર દાદાનો અને હનુમાન મહાદેવના રુદ્ર અવતારની પૂજા કરાય? એટલે મેં કીધું કે ના, ન કરાય. નેગેટિવ, શું કહેવાય, નેગેટિવ તો ન કહેવાય, માફ કરજો, પણ કહેવાય ને ક્રોધિત ઉર્જા તમારામાં આવે જો ક્રોધ સ્વરૂપની પૂજા કરો તો. એટલે એમાં એક બેને કમેન્ટ કરી, સાંભળજો, કે મને પણ બહુ ક્રોધ આવે છે, હું મારા છોકરાને બહુ મારું, આવી આવી કમેન્ટ કરી. એ સારી વસ્તુ છે, એ સારું કહેવાય. બાળકોને મારવાના ન હોય, સમજાવવાના હોય. અને ક્રોધ આવતો હોય તો એ વસ્તુ ન કરો તમે, બરોબર છે. બાળકોને મારવા એ સારી વાત નથી, હું એમ કહેવા માગું છું. અને ઘણા લોકો મેં તો રોડ ઉપર જોયા છે, બાળકોને એવા ધબા મારતા હોય, એવી ઝાપટું મારતા હોય, બિચારા નાના ભૂલકાને. શું કામ ભાઈ? નાના છે એનો મતલબ એ કે મોજ આવી કરશો તમે, ભગવાન પણ રાજી નથી આ વસ્તુથી, બરોબર. પ્રેમથી સમજાવો એને બની શકે તો, બરોબર છે. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. એક છેલ્લી વાત એ કરી દઈશ કે તર તમામ ભાઈઓ બહેનોને ડેઈલી એક વખત રોજ હનુમાન ચાલીસા કરો અને નામ જપ પાંચ કે દસ મિનિટ બની શકે તો ખાસ દરરોજ કરજો, બરોબર ને. જય બજરંગબલી hanumanjimaharaj. દાદાને એ જ પ્રાર્થના છે કે બધાને રાજી રાખે ભાઈ. વિડીયોને અત્યારે તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી WhatsApp, Facebook, social media group દ્વારા શેર કરજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો બેલ આઇકન પ્રેસ કરી દેજો. દાદા બધાને મોજમાં રાખે જ પ્રાર્થના સાથે જય બજરંગબલી hanumanjimaharaj, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. આ.